News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભાવનગર જિલ્લાના માલણકા ગામ ખાતે આવેલ શ્રી માલણકા ખોડીયાર મંદિરે છપ્પનમો પૂનમનો પાટોત્સવ ઉજવાયો. ભાવનગર જિલ્લાના માલણકા ગામ ખાતે આવેલ દવે ભાયાણી શાહ ભટ્ટ અને પટેલ પરિવારના કુળદેવી શ્રી માલણકા ખોડિયાર માના મંદિરે છપ્પનમો પાટોત્સવ મહાસુદ પૂનમને શનિવારે ઉજવવામાં આવ્યો. મહા મહિનાની નવરાત્રી માતાજીના મંદિરે ધામધૂમથી ઉજવવામાં આવશે અને મહા મહિનાની નવરાત્રી દરમિયાન ચંડીપાઠ માતાજીને પારે કરવામાં આવે છે અને પૂનમના દિવસે હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને આ ઉત્સવમાં ગુજરાત તેમજ ગુજરાત બહારથી ઘણા ભક્તો દર્શનાર્થે આવે છે અને પ્રણાલિકા પ્રમાણે હો- હોમાત્મક નવચંડી યજ્ઞનો પ્રારંભ રોનકભાઈ ઓઝાના આચાર્ય પદે સવારે સાડા સાત કલાકે કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ બપોરના વિશાળ ભક્તોની હાજરીમાં હવનનું બીડું હોમવામાં આવ્યું હતું. તે ત્યારબાદ મંદિર પ્રશાસન દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરાયું. આ પ્રસંગ દરમિયાન અનેક ગણ્યમાન્ય વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ પ્રસંગે ભાવનગરના પૂર્વના ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યા તથા પૂર્વ ભાજપ શહેર પ્રમુખ રાજીવભાઈ પંડ્યા વિશિષ્ટ ઉપસ્થિત રહીને માતાજીના જન્મ પ્રસંગને નિમિત્તે લોકોને શુભકામનાઓ પાઠવી હતી અને માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. ઉત્સવને સફળ બનાવવા ટ્રસ્ટીગણ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
News Nation Anand, સત્યની સાથે.